ઉતરાસ ફૂલવાડીએ રે લોલા.
જય ગિરનારી.
એ ફૂલા ઉતરાસ ફૂલવાડીએ રે લોલા.
ફૂલ ઉતરાસ ફૂલવાડીએ રે.
એ પૂજારી રે ભાઈ
હા મોદા.
શિવ શંકર નો પૂજારી.
હા બાપુ હા.
પૂજા કરવી છે માર ભક્તિ કરવી, શિવ શંકર ની પૂજા કરવી.
હા મોદા. શિવ શંકરની પૂજા કરવી.
રાજા ગિરનારી,
જય ગિરનારી બાપુ.
આ સાધુની જમાઈ ધીરે ધીરે હોતી જાય.
હા, એક ખોવાઈ ગયો બાપુ.
તો આની પાવ આની પાવ મંદિર મળી ગયું છે આપણને હાળું.
આયરો આયરો હળુ આમ આઘો રે.
બે કણી વાળી છોડી નાખ એટલે ગાય ઘા પોતા બે જવું છે પછી.
બોલો. હા, હલે શેલકા. હા, ભાઈજી કાઢા.
આની આની પાવ આની પાવ.
આઈન પા આઈન પારે સાફ કર.
હાલો પૂજારી રે ભાઈ પૂજારી, ઈ તો રણ એ તો શિવ શંકર નો પૂજારી. બસ બસ બસ, મંદિર ફરી કચરો વસરો બધું કાઢી નાખ્યું છે.
બસ બસ શેલકા. હા, બરાબર ગાલે સો ઉડી જાય હવે.
હવે બાપુ આવ્યા છે, બાપુ ને બે કરી ધોઈ સંભળાવીને પૂજા બે જવું છે, બરોબર?
આવ્યા છે ને જો સન્માન ન કરવું.
હે
એ બાપુ,
હાલ લાવ્યા પૈસા.
એકસો ને એક રૂપિયો ભટ્ટ દિલીપભાઈ સગનભાઈ આપે છે. બસો ને એક રૂપિયો ધાનલા શાંતિભાઈ પોપટભાઈ વાવડી વાળા આપે છે. બસો ને એક રૂપિયો રમણા કાનજીભાઈ શ્યામજીભાઈ જેતસર વાળા હાલ ભાવનગર આપે છે. બોલો રામા પીરની જય.
આજ મારા ગુરુજીને મેલાવો ફૂલડાની માળા રે, ગુરુજી મારા.
હા શાલા. હા ગુરુ.
લા બસ બસ, બાપુ મુંજાઈ જાય.
શેલા.
હાલો બે કડીની ધૂનકી લઈને બાપુને રીઝવી બીજી પૂજા બે જાય, બરોબર?
હા બાપુ મોય બરો બાપુ એમ કેવું તેમડો બાપુ.
આય સૌ કોઈ અંબે હરિયામાં, આય સૌ કોઈ અંબે હરિયામાં,
હા બાપુ હા.
આયા દેવલિયા, સૌ કોઈ અંબે હરિયામાં, અંબે ફેરિયામાં જાય ભોળાનાથ સૌ કોઈ ફેરિયામાં.
હર હર મહાદેવ બાપુ.
એકવાર ફેર જવાના છે, ફેર જવાના છે, હર નારે ગો હરે ભજો રામા, હરે ભજો રામા.
હા બાપુ હા. હા પ્રકાશ.
આ આશરો એક,
હા બોલ હા.
આશરો એક અમારો જય શિવજી, આશરો એક, આશરો એક તમારો ભોળાનાથ, આશરો એક.
હા બાપુ હા.
ઓય દેવનાઈ દાનવ સાથ મળીને પ્રભુ સાગર મથવાને, સાગર મથવાને જાય ભોળાનાથ સાગર મથવાને.
હા બાપુ હા. આ સગુણા બાપુ.
બસ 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 બસ, જય ગિરનારી.
વાહ ગુરુ.
હવે આપણે પૂજા બેસી જવું છે, બરોબર?
એવું કરવું. હા બે જઈ
ઓ
બે જઈ લ્યો તો.
એ આજે મેણાના એ મારે લાય જમલ ચાલિયા રે.
યાદે મેણાના મારે લાય જમલ ચાલિયા રે.
એ ચાલી આ જંગલની માય મેણાના એ મારે લાય જમલ ચાલિયા રે.
ચાલિયા જંગલની માય મેણાના મારે લાય જમલ ચાલિયા રે.
એ આજે પેલું રે વન રાવણ યજમલ ફરવા લાગ્યા.
યાદે પેલું રે વન રાવણ યજમલ ફરવા લાગ્યા.
સામે દેખાય એક મંદિર પેલું રે વન રાવણ યજમલ ફરી રે દેવયા. સાલ સામે એક મંદિર દેખાય તો ત્યાં પૂજારી છે, તો પૂજારીને પૂછી દઉં કે મંદિર શેનું છે. એટલે ભાઈ પૂજારી, ઓ પૂજારી,
કોણ છે ત્યાં?
હું રાજા અજમલ.
અજમલ અજમલ હવાર ભળકડે આવજો ભાઈ.
રોટલા વેળ ગયા.
એવું છે?
હારું વધારે જેવાઈ ગયું ને એમ છે.
એમ જો
આવો ને બાપા, શું કામ પડ્યું?
હવે આમાં ભગવાન ક્યાં છે?
ભગવાન છે એમાં ભલામણા દેવો જે દેવ ભોળાનાથ
તો મારે એની પૂજા કરવી છે.
પૂજા કરી.
હા,
હા, માતાના
એ વાત હાચી. માતાને પણ એકો બે બીજું.
એવું છે.
હા, ના ના, સ્નાન તો બાકી છે.
સ્નાન સ્નાન કરીને આવ્યા
જો આ બધું ભરી લીધું,
તો એ તો ભગત અમારે રગેડા તો ઉતરે, પણ તમે આની પર આવો, તમને નદી બતાવું. એમાં તમે સ્નાન કરીને આવો ને પછી પૂજા બેહવા જવું ભાઈ, બરોબર?
કાંઈ વાંધો નહીં, કરી આવું છું,
તો અહીંયા જાય ગંગા ઓલી પાસે, જમના વચ માતા સરસ્વતી જ્યાં ચાલો એટલે ઓલી પાસે સીધ નથી જઈ જાય.
કાંઈ વાંધો નહીં.
સ્નાન બ્નાન કરીને આવો.
હારે એવી ખળ ખળ વે મહાગંગા, એમાં સ્નાન કરે અજમલ રાજા. અરે એવી ખળ ખળ વે માં ગંગા, એમાં સ્નાન કરે અજમલ રાજા. અરે તમે ધીમે હાલો ને ગંગા મૈયા, એમાં સ્નાન કરે અજમલ રાજા. અરે તમે ધીમે હાલો ગંગા મૈયા.